આજે રાત્રે આવતીકાલ દરમિયાન ગુજરાતમાં થશે નવા જૂની તોફાની પવનની તીવ્રતા સાથે વાવાઝોડાનો કાળો કહેર ગુજરાતમાં જોવા મળવાનો છે. આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ આવનારી 3 કલાકમાં ગુજરાતમાં રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત અને તોફાની પવનો પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો સાથે ત્રાટકતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયાથી ગુજરાતના વિસ્તાર સુધી સિસ્ટમનું તીવ્ર પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ અંગે કયા જિલ્લા માટે શું નવી આગાહી કરવામાં આવી છે જેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. કયા કયા ક્ષેત્રની અંદર નવી નવી low pressure, high pressure system સાથે સાથે નવા નવા વેલમાર્ક લો પ્રેશરના ઘેરાવા અને અપર સર્ક્યુલેશન એરિયા કયા વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવી રહ્યું છે જેની પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તે ઉપરાંત ગુજરાત રાજ્યની અંદર શરૂ થયેલા વરસાદના નવા રાઉન્ડની અંદર આજથી લઈને આવનાર કેટલા દિવસ સુધી ગુજરાત ઉપર વરસાદનું જોર જોવા મળશે જેની સવિસ્તૃત અને તાજી માહિતી મેળવવાના છીએ. તેની સાથે સાથે આવનારી કલાકની અંદર ગુજરાતના કયા પંથકમાં ભયંકર વીજળી, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે જેની પણ આપણે લાઈવ માહિતી મેળવવાના છીએ. અત્યારે ગુજરાતના વિસ્તાર ઉપરથી કેટલા પ્રકારની મજબૂત સ્ટ્રફ લાઇન અને કયા કયા ક્ષેત્રની અંદર નવી નવી શિયર ઝોનના તીવ્ર ઘેરાવા ગુજરાતમાં સક્રિય બનીને વરસાદનું કેવું દબાણ દર્શાવી રહ્યા છે, તે ઉપર ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો પર અત્યારે કેમ ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાઈ રહ્યા છે અને કયા વિસ્તારની અંદર અત્યારે તોફાની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે જેની પણ તાજી માહિતી મેળવવાના છીએ. અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે ગુજરાત માટે શું નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે જેની ગુજરાતની સંપૂર્ણ તાજીને લેટેસ્ટ માહિતી પણ આપણે મેળવવા જઈ રહ્યા છીએ. તો સૌ પ્રથમ ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર આગામી 3 કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં લાઈવ સિસ્ટમના માહિતીથી તમે અત્યારે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનીને ઉથલ પાથલ મચાવતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના અનેક વિસ્તારની અંદર પણ તોફાની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં દરિયો ગાંડોતુર બનીને અત્યારે ભયંકર અસર દર્શાવતો હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મુશળધાર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસવા અંગે નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આવનારી 3 કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાત રાજ્ય ઉપર વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે તમે અત્યારે બે મજબૂત સ્ટ્રફ લાઇન પણ ગુજરાતમાંથી પસાર થઈ રહી હોય તેવા દ્રશ્યો પણ જોઈ શકો છો. જી હા દર્શક મિત્રો, સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાતમાં પોતાની અસર દર્શાવતા હોય તેમ એક સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તાર અને એક સ્ટ્રફ લાઇન ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. બીજી સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમની અસર અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા ગુજરાત ઉપરથી બે મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી ફંડોવાઈ રહેલા તોફાની પવનોને લઈને ગુજરાતના વિસ્તાર ઉપર 30 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર સાથે ગુજરાતમાં ફરી એકવાર મેઘ તાંડવ થવાને લઈને નવી નક્કોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે વાદળોના ભયંકર ઝુંડ ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ઓચિંતાનું મોટું પલટાવ આવતું હોય તેમ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનની ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જામનગરના ક્ષેત્રથી સલાયા, ભાણવડના ક્ષેત્રથી રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલના વિસ્તારમાં, પોરબંદરના ક્ષેત્રથી લઈને જુનાગઢના વિસ્તાર ઉપર પણ અત્યારે સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે. વેરાવળના વિસ્તારથી ઉના, અમરેલી, મહુવા, અલંગ, ભાવનગરના ક્ષેત્ર ઉપર, તેની સાથે સાથે બોટાદના વિસ્તારથી જસદણ, ચોટીલાના વિસ્તારથી સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારથી રાજકોટના વિસ્તારની અંદર આભ ફાટતું હોય તેમ અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાનો મોટો ખતરો સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપરથી અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ પોતાની ભારેથી ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે.
વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા અહેમદાબાદના જિલ્લામાં ધોળકાના ક્ષેત્રથી નડિયાદના વિસ્તારમાં, ખંભાતના પંથકથી વડોદરાના વિસ્તારની અંદર, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, બોડેલીના વિસ્તારથી દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પોતાનું ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર, જેમાં અત્ર તત્ર ને સર્વત્ર ગુજરાતની અંદર મેઘતાંડવ સક્રિય બનતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની જો આપણે માહિતી મેળવીએ તો તમે અત્યારે પવનોની દિશા જોઈ શકો છો. અરબ સાગરમાંથી આવી રહેલા ભયંકર પવનો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. પવનોની સાથે સાથે ભેજનું પ્રમાણ પણ દિવસે ને દિવસે ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે, જેમાં વલસાડના ક્ષેત્રથી બિલીમોરા, નવસારીના વિસ્તારથી વલસાડા, આહવાના ક્ષેત્રથી સાપુતારાના વિસ્તાર ઉપર, તેની સાથે સાથે બારડોલીના ક્ષેત્રથી લઈને વ્યારા, સુરતના પંથકથી લઈને કોસંબાના વિસ્તાર ઉપર ભયંકર હલચલ સક્રિય બનતી હોય તેમ વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના ક્ષેત્રમાં ભરૂચથી લઈને દહેજના પંથક ઉપર, સિનોરના પંથકથી લઈને રાજ્યની અંદર કરજણનો ક્ષેત્ર, ડભોઈના વિસ્તારથી જાંબુસરના વિસ્તારની અંદર, આમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે પણ નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. કચ્છની અંદર અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે, જેમાં દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાન સક્રિય બનતું હોય તેમ લખપત, ખાવડ, બાડેલી, નળિયા, માંડવીના ક્ષેત્રથી ગાંધીધામ ને રાપર વિસ્તાર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાનો મોટો ખતરો અત્યારે કચ્છ ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ કચ્છ ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારમાં અત્યારે સક્રિય બનતી નવી નવી લો પ્રેશર અને સિસ્ટમના મજબૂત ઘેરાવાની અસરને લઈને નવી દિલ્હી, ગ્વાલિયરના વિસ્તારથી અલાહાબાદ અને રાજસ્થાનના વિસ્તારમાંથી હવે સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ આ સિસ્ટમની ભયંકર ઘાત લંબાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર ઘાતની અસરને ધ્યાનમાં રાખતા ઉત્તરીય ગુજરાતના વિસ્તારો પર પણ અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ મજબૂત ઘાતની અસર ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે, જેમાં રાધનપુરના ક્ષેત્રથી પાલનપુરના વિસ્તારમાં, મહેસાણાના ક્ષેત્રથી હિંમતનગરના વિસ્તારમાં, ખેડ બ્રહ્માના પંથકથી થરાદના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર 3 ઇંચથી 8 ઇંચ સુધીના ભારે અને ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.
ગુજરાતમાં સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ હવે તબાહી મચાવતો જોવા મળવાનો છે. આજથી લઈને આવનારી 29 તારીખ સુધી ગુજરાતની અંદર જળબંબાકારને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમની દિશા અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર વરસાદનું જોર વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદ વરસવા અંગે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે નવી નકોરને તાજી લેટેસ્ટ આગાહી ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. આમ આવનારી કલાકની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે બદલાઈ રહેલા નવા નક્ષત્રની સાથે સાથે ભાદરવી માસ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભાદરવી અતિભયંકર સાબિત થતો હોય તેમ ગુજરાત ઉપર મઘા નક્ષત્ર દરમિયાન ભારેથી અતિભયંકર વરસાદનો ખતરો ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. વાસીઓ ઘરના બારી બારણા કરીને તઈ જજો તૈયાર, કારણ કે આવનારી 3 કલાકમાં મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ઘોડાપુર આવે તેવા ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને નવી નકોરને તાજી માહિતી ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ વરસતો જોવા મળવાનો છે અને કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતના કયા વિસ્તારમાં રેડ એલર્ટ, કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ અને કયા વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણેની તાજી લેટેસ્ટ નવી નકોર આગાહી ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી 3 કલાકની અંદર ગુજરાત ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે જળબંબાકાર વરસાદને લઈને રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાતની અંદર આવનારી 29 તારીખ સુધી આ વરસાદનો નવો રાઉન્ડ આકાશ પાતાળ એક કરીને ખેદાન મેદાન મચાવતો હોય તેમ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર આવનારી 24 કલાકની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં પણ આવનારી 3 કલાક દરમિયાન અત્યંત ભારેથી લઈને તોફાની વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને 3 પ્રકારના જુદા જુદા એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે. જેમાં સૌપ્રથમ ગુજરાતના છૂટાછવાયા ક્ષેત્રમાં અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બીજા નંબર ઉપર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને ત્રીજા નંબરની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ભારેથી લઈને અત્યંત ભારે, અતિ ભારે અને ભારે વરસાદને લઈને આમ ત્રણ પ્રકારના જુદા જુદા એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે. આમ ગુજરાતની અંદર સૌથી ભયંકર વરસાદ રેડ એલર્ટ વાળા જિલ્લાઓની અંદર પડતો જોવા મળવાનો છે. આ વિસ્તારમાં મેઘરાજાનું તાંડવ અને તોફાની દ્રશ્ય સક્રિય બને તેવા ભયંકરથી અતિભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. તો જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો આવનારી 3 કલાકમાં મેઘરાજા ગુજરાતને ગમરોળતા જોવા મળવાના છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠાના જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને રીતસરનું રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના બે જિલ્લા જેમાં નવસારીથી વલસાડના વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવા અંગે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઓરેન્જ એલર્ટ, જેમાં જુનાગઢના ક્ષેત્રમાં તાપીના વિસ્તારથી ડાંગના વિસ્તારમાં, મહીસાગરના ક્ષેત્રથી અરવલ્લીના વિસ્તારની અંદર, આ તમામે તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. વાદળો ફાટતા હોય તેમ ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રમાં, પોરબંદરના વિસ્તારમાં, ભાવનગરના ક્ષેત્રથી અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદના ક્ષેત્રથી ખેડાના વિસ્તારમાં, આણંદના પંથકથી વડોદરા, પંચમહાલના વિસ્તારથી દાહોદ, ખેડાના પંથકથી લઈને છોટા ઉદેપુર, નર્મદાના વિસ્તારથી ભરૂચ અને સુરતના વિસ્તારમાં ભયંકર કાળા ડિબાંગ વાદળો, તોફાની પવનો અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતા જોવા મળવાના છે. તે ઉપરાંત ગુજરાતની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર અને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સક્રિય બની રહેલો વરસાદનો નવો રાઉન્ડ હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરતો જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે તબાહી મચાવતો જોવા મળવાનો છે. ખાસ તારીખો લખીને ગુજરાત વાસીઓ તૈયાર રહેજો. ગુજરાતમાં 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ, 27 તારીખ અને આવનારી 28 થી 29 તારીખ સુધી હજી પણ ભારેથી અતિ ભયંકર વરસાદને લઈને ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં અનેક વિસ્તારમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર. ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનાર 5 દિવસ સુધી અતિભારે વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત સહિત દેશભરની અંદર ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજરોજ ગુજરાત રાજ્યની અંદર સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, દીવના વિસ્તારથી નવસારી, વલસાડના વિસ્તારથી દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલીના વિસ્તારથી રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગના વિસ્તારની અંદર મધ્યમ વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદનો ખતરો વધી રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે નવી નવી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના તમામ બંદરો ઉપર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. હાલની અંદર અરબી સમુદ્રની અંદર અપર સર્ક્યુલેશન એરિયા મજબૂત બનીને મોનસૂન સ્ટ્રફ સક્રિય થવાના કારણે આ સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. આ બે મજબૂત સંયુક્ત સિસ્ટમ સક્રિય થવાના કારણે રાજ્યની અંદર આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ વરસવા અંગે નવી નકોરને તાજી માહિતી દર્શાવવામાં આવી રહી છે. દેશના દરિયાની અંદર અત્યારે તોફાન સક્રિય બનીને ભયંકર આંધી તુફાન વંટોળ જેવો માહોલ બનાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દરિયો ગાંડોતૂર બનીને ભયંકર મોજા ઉછળતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર આગામી 7 દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી છે. હવામાન ડાયરેક્ટર એકે દવાસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર હાલની અંદર monsoon trough upper air cyclonic circulation સક્રિય થયું છે. હાલમાં બે સિસ્ટમ સક્રિય થવાના કારણે રાજ્યની અંદર વરસાદીય માહોલ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રના વિસ્તારની સાથે ઉત્તર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને આગામી 5 દિવસ માટે રાજ્યમાં જોરદાર વરસાદની શક્યતા પણ કરવામાં આવી છે. આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે અને રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હાલ અત્યારે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. જો આપણે પવનોની માહિતી મેળવીએ તો 30 થી લઈ 40 અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર રાજ્ય ઉપર રહેતી જોવા મળવાની છે, જેના કારણે તોફાની પવનો ફૂંકાવાના કારણે આગામી 5 દિવસ માટે દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારમાં મેઘરાજાનું તાંડવ સક્રિય બનતું હોય તેમ આજથી લઈને આવનાર ગુજરાતની અંદર 29 તારીખ સુધી હજી પણ ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે.